જય દ્વારકાધીશ ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વ્હાલી દીકરી યોજના વિશે. તો ગુજરાત સરકાર દ્વારા વ્હાલી દીકરી યોજના અંતર્ગત રૂપિયા એક લાખ દસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે વ્હાલી દીકરી યોજનામાં કેટલી સહાય મળે છે, વ્હાલી દીકરી યોજના અંતર્ગત સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે આપણી આ ખેડૂત પરિવાર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય લોકોને મોકલવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, વ્હાલી દીકરી યોજના અંતર્ગત ત્રણ હપ્તામાં સહાય આપવામાં આવે છે. તો સૌપ્રથમ પ્રથમ હપ્તામાં જે દીકરીઓએ પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા ચાર હજારની સહાય આપવામાં આવે છે. બીજા હપ્તા તરીકે જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે એ પ્રવેશ વખતે રૂપિયા છ હજારની સહાય આપવામાં આવે છે. અને છેલ્લો હપ્તો કે જ્યારે દીકરી અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન સહાય તરીકે રૂપિયા એક લાખની સહાય આપવામાં આવે છે. આ માટે જે તે દીકરીઓએ બાળ લગ્ન થયેલા ન હોવા જોઈએ. આ મુજબ ત્રણ હપ્તામાં કુલ એક લાખ ને દસ હજારની સહાય આપવામાં આવે છે. આ અરજી કેટલા સમયમાં કરવી એના વિશે વાત કરીએ તો દીકરીના જન્મના એક વર્ષની સમય મર્યાદામાં આપ સૌએ અરજી કરવાની રહેશે. આ અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર ખાતે આપ સૌએ અરજી કરવાની રહેશે અથવા તાલુકા કક્ષાએથી મામલતદાર કચેરી ખાતે અરજી કરવાની રહેશે અથવા જિલ્લા કક્ષાએથી મહિલા અને બાળ અધિકારી કચેરી ખાતે અરજી કરવાની રહેશે. તો હવે આપણે જોઈશું કે આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર અને લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર અને માતા પિતાનું આધાર કાર્ડ અને લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ અને રેશન કાર્ડ અને નિયત નમૂના મુજબ સ્વઘોષણા અને લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ અને લાભાર્થી દીકરીના માતા પિતાની અથવા એકલ માતા પિતા કે વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો, આ મુજબ ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ અરજી કરવાની રહેશે. આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા શું છે એના વિશે આપણે વાત કરીએ તો તારીખ બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ કે તેના પછી જન્મેલ દીકરીઓ જે પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓ બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ દંપતીઓને લાભ મળવાપાત્ર દંપતીની વાર્ષિક આવક રૂપિયા બે લાખથી વધુ ન હોવી જોઈએ. ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ વ્હાલી દીકરી યોજના અંતર્ગત સહાય મેળવી શકો છો અને લાભ લઈ શકો છો. આવા ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌએ આપણી આ ખેડૂત પરિવાર ચેનલ સાથે બન્યા રહેશો અને ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌએ આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂત મિત્રને મોકલવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.